સોરઠના રબારીઓએ હવા હો ટોપલા ભરેલા. સોરઠના રબારીઓએ કહેવાય છે હવા હો ટોપલા ભરેલા. આ ગોમ પેલું ગોમ, આ ગોમ પેલું ગોમ કરતા કરતા એક દાડો વાવડા રૂડા ગોમે આયેલા. નોનો હરખો દાખલો મારી શિકોતરનો આલવો છે તારે. તે દાડો મેરિયા નોમનો રબારી કહેવાય, લીલું નોમની રબેણ. હવા હો ટોપલા ખાય પીવે, જાહો ન જલાલી કરે, પણ મેરિયાના આ લીલુનો છોકરો નિહાકો નોખે. કારણ આ મેરિયાના ટોપલામાં એક ચીડી ચણ ખાય, ચકલી ચણી જાય, એટલું ચણ ના મલ. તે દાડો જેમ તેમ કરતો કરતો 15 દાડા વીતી ગયા, પણ જે જગ્યાએ વાહો કરેલો તો વખડીએ શિકોતર વાહો કરે. આન એ શિકોતર જેમાં વગડે બેઠી છે એમ એ વગડે બેઠેલી હતી સાહેબ. આન જો જો વખડે બેઠી છે તો એનો ઝપાટો બહુ જુદો હોય. એટલે તેદાન 15 દાડા તો ચાલી ગયું જેમ તેમ કરીને, પણ પછી હોરમો દાડો બન્યો. એટલે સભાવાળો સારસા પંચ કોઠિયા પાડ પંચ હોંભળજો, કહેવાય છે તે દાડો લીલીનો વળતો આવ્યો કે 15 દાડા તો વીતી ગયા, પણ હોરમાં દડે ખાવું હું? એ માં ઉપર આભ નેચે ધરતી, એના વના કોઈ રડીના ધણી નહીં. એટલે તે દાડો રાતના 12 વાગે શિકોતર સપને ઉતરી કે ગોડી, તમે દુનિયાને છેડે બેઠા હશો, તમને ખબર હોય કે ના હોય, પણ અહીં વખડીએ મારો શિકોતરનો વાહો છે. કદાચ હવા હો ટોપલા વાળો જવું હોય તો જવા દેજે, પણ તું ને તારો મેરિયો અને તારી વસ્તી અહીંયા આગળ રોકાઈ જાઓ. જો કોઈ દન નાગ્યા ભૂખ્યા રહેવા દઉં તો હું વખડાની શિકોતર નથી. એટલે હવા હો ટોપલા એના માર્ગે જતા રહ્યા અન લીલું ને મેરિયો બે ઓની સેવા પૂજા કરવા રહી ગયા. એટલે ધીરે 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 મેરિયાના ઓની લગ્ની લાજી એટલે શિકોતર ધૂણવા ઉતરી. અન ધૂણે એટલે જેવું જેવું તેવું નહીં ભાઈ, ઉડતો જનાવર પાડે, પગથિયું ચડે, એના પેલા ગોડા તારે આ દુઃખ છે, અહીં પાછો વરી જા, મટી ગયું, એવી શિકોતર ધૂણે. રવિવાર મંગળવાર ભરે એટલે સાહેબ આ દુનિયામાં નિયમ છે કે તમે બે પગથિયા ઊંચો ચડો એટલે લોકોના મુખમાં ઝેર આવે. એના ગામમાં બાબલો બારોટ કરીને બારોટ કહેવાય. એટલે બાબલા બારોટે જાણ્યું પારકા ગોમનો રબારી આપણા શેમાડામાં વહીને રવિવાર મંગળવાર ભરણ ઉડતો જનાવર પાડે છે. તે દાડો બાબલાએ ઓની પરીક્ષા કરી. બાબલો કહેવા માંડ્યો કે આ રબારીના માતા હાચી ધૂણ ખોટી ધૂણ જોવી પડશે. આન બાબલા બારોટનો ઝપાટો એવો, કદાચ મેરિયો ખોટું ધૂણતો હોય તો તલવારનો ઝટકો મારું અને કહેવાય છે પાતાળનો પોણી ડોલાવું એવો એનો ઝપાટો. તે દાડો બનારસી હાડી પહેરી, હાથમાં બંગડીઓ, આન હોર 20 વરહની સુંદરી જેવો અવતાર લઈ લીધેલો. અન રવિવારના દાડે સાહેબ વાત ધોનથી હોંભરો, એનું કોમ છે, કારણ કે ગાદીએ બેહીને ખાલી ડોલો એટલે ભુવા નહીં થઈ જવા તો ભુવાની છે એવી પરીક્ષા થાય એ કેવું છે. એટલે તે દાડો બાબલો બારોટ સ્ત્રીનો અવતાર લઈને આવ્યો. અન કહેવા મળ્યો કે લગન થયે 15-15 વર્ષનો ઓણો વીતી ગયો, ના મળે દીકરો ના મળે દીકરી, તું રબારીની શિકોતર બરોબર હોય. અને રબારી તો પછી આવ્યો, પણ પેલા મારી વખડીની માતા બરોબર હોય તો મને અબડાના દુઃખનો દાડો છે, હારા દાડા કર. એટલે તેદન પલાભાઈ આપણે નાગજીભાઈ જેવા પંચવાળા હશે એટલે કગરવા મળ્યા કે માતા આ બુનના દીકરો હાલ. એટલે શિકોતરે કહ્યું કે રબારીઓ કગરશો ના, ઓનો દીકરો આલ્યામાં મજા નહીં. એટલે પંચવાળાએ હટ કરી ભાઈ કે ના દીકરો ના ચમાલું, આજે તું દીકરો ના આલું તો અમારું બેહવું જાય, તારું ધૂણવું જાય, રબારીની માતાની મશ્કરી થઈ જાય. એટલે ફરી શિકોતરે ટકોર કરી કે રબારીઓ રહેવા દો, પણ રબારીઓ હઠ મેલતા નહીં. પછી શિકોતર હોરે કરાએ ધૂણવા ઉતરી, ત્રણ કણનો વધાવો આલ્યો કે રબારીઓ વધાવો તકે માં બની ગયો. કે ત્રણ કણ હોય તો આ સ્ત્રીને ખવડાવી દો, 9 મહિના બને 9 દાડા બને, દેવરૂપ જેવો દીકરો નાલું તો હું રબારીની શિકોતર નથી. એટલે તે દાડો તારી માનો બાબલો બારોટ મારું તારીનો ઊભો થઈને ખડખડ દોત કાઢવા માંડ્યો કે શિકોતર ઓખો ખુલ્લી છે કે બંધ? સાહેબ ભરી સભામાં વસ્ત્ર ઉતાર્યું કે હું બાબલો પુરુષ છું, તું મને પુરુષને હું દીકરા દેવાની, કાલથી ધૂણવાનું બંધ કરી દેજે, નકર માર્યા વનો નામેલું. તેદાન પેલા શિકોતરે પંચના ટકોર કરી કે પંચ જોયું, પણ શિકોતર કહેવા મોડી કે ગોડા હું ખાગરનો ઘોડો નોયું હોનાનો હોકરો છું. તે દાડો દુનિયા જગત બોલીને ફરી જાય, પણ મારી શિકોતર બોલવા મળી કે મારું બોલેલું વેણ કોઈ દાડો બાતલ ના જાય. એટલે રબારીઓને કહેવા મળ્યા અને બાબલા બારોટને કહ્યું કે બાબલા બારોટ ભલે તું પુરુષ છે, પણ 9 મહિના થાય 9 દાડા થાય, દીકરો આવે ને તો હાકરીઓ બારોટ નોમ પાડજે, અને દીકરી આવે તો તારા પ્રભુએ આલી. એટલે બાબલો બારોટ મશ્કરી મોડીને જતો રહ્યો. પણ જેમ જેમ દાડા જ્યાં, મહિના વીતતા જ્યાં, એમ બાબલાનું પેટ આથી અને હાથ પગ દોયડી થવા મોડ્યું. તેદાન દુનિયાના પલાભાઈ ડોક્ટરના હંગરે હારા હારા વૈદ થાકી ગયા. એટલે વસ્તી વાળોએ વિચાર કર્યો કે બાબલાએ પેલી શિકોતરની મશ્કરી કરી હતી, હવે એના વગર કોઈ આરો છે નહીં. વાત બહુ લોબી છે પણ ટાઈમ ઓછો છે એટલે શોર્ટમાં બતાવું છું. એટલે તે દાડો સાહેબ વસ્તીમાં 1000 વસ્તી હોય પણ એમાં એક મોણસ હપાતર હોય ને, એક મોણસ ગણતર વાળો હોય તો આખી વસ્તી તરી જાય. એટલે એક ડાયા મોણસ હશે કે હેડો શિકોતર જોડે. એટલે બાબલાને લાયા. તે દાડો શિકોતર હોરે કરાય ધૂણવા ઉતરી કે બાબલા બારોટ મજામાં તો છો ને? એટલે બાબલાએ બે હાથ જોડી દીધા શિકોતરના કે માં, આવી વેરા મારા બાબલાની મને ખબર નથી કે તું માતા આવી ઝપાટાવાળી છું. એટલે માતા ધૂણવા ઉતરી અને તે દાડો પડિયારને કહ્યું કોની જમણી જોંગ ચીરો અન તે દાડો દીકરાનો જન્મ થયેલો, એનું નામ હાકરિયો બારોટ પાડ્યું. પણ હાકરિયો બારોટ રાતે ના વધે એટલો દાડે વધે, દાડે ના વધે એટલો રાતે વધે. અન મેરિયા ભુવાની ભુવાપણી તે દાડો વખણાઈજી. જગતમાં એવું એલોન રહી ગયું કે વખડીની શિકોતરે, રબારીની શિકોતરે પુરુષને દીકરા આલ્યા. પણ સાહેબ દેવ પરીક્ષા કરવા બેહે એટલે કોઈની થી નહીં ને થવાની નહીં. તે દાન મેરિયા ભુવાના અભિમાન આવ્યું કે ઓહો, મારા જેવો માતાનો જાણકાર કોઈ ભુવો નહીં, મારા જેવો કોઈ ભુવો નહીં, પુરુષના પેટે મેં દોઢ આલીને દીકરો હલાવી દીધો. એટલે તેદાન શિકોતરની હોમું હટ કરી. સભાવાળો હોંભરજો, ભુવાપણી કઈ ખાઈ લેવાના ખેલ નહીં, કરતો આવડે તો ભુવાપણી, નકન કહેવાય છે કાળિયા કરજગની મુવાપણી. ખોડા દાદા, તે દાડો મેરિયો શિકોતરના કહેવા મોડ્યો કે હે શિકોતર, દુનિયાને તો બહુ આલ્યું પણ મને મેરિયા ભુવાને એક વરદાન આલ કે મારી અમર કાયા થઈ જાય, મારે મરવું નહીં. એટલે શિકોતર મેરિયાને કહેવા મળી, મેરિયા રેવા દે, અમર કાયા કોઈની થઈ નહીં ને થવાની નહીં. એટલે મેરિયો ભુવો તેદાન ગાદીએ હેઠો ઉતરી ગયો અને એની શાલ નોછી દીધી કે ગોડી, તું અમર કાયા મારી કરું તો તને શિકોતરને ધૂણવાની, બાકી તારી મારે આજે જરૂર નહીં કાલે જરૂર નહીં, મોત કાલ આવતું હોય ત્યાં જ આવે. એટલે છોરું કછોરું થાય, માવતર કમાવતર ના થાય. શિકોતર ભગવાનના દ્વારે પોકી અને તે દાડો કહેવાય છે મોથે બળતી સગડી મેલેલી અન એક પગે ઊભી રહીને તપ કરવા માંડી. એટલે ભગવાન પૂછવા મળ્યા કે બુન શિકોતર, તમારે તપ કરવાની વિરા જમાઈ? એટલે તેદાન શિકોતરે ભગવાનને કહ્યું કે મારો મેરિયો હઠ ચાલીને બેઠો છે. એટલે ભગવાને વરદાન તો આલ્યું પણ શિકોતરને એવું કહ્યું કે એના અમર વરદાન આલજો પણ એક બારું ખુલ્લું રાખજો. તેદાન શિકોતર ધૂણવા આવી આન મેરિયાને કહેવા મોડી કે આજથી તારી અમર કાયા, પણ જો સુધી મને સિકોતર ન ઓળખું તો સુધી, જેદાન મન સિકોતર ન ભૂલ્યો તેદાન હું સિકોતર આપે તને મારીશ. એટલે પછી ગોલોણા કરીને ગોમ છે, ગોલોણાના ગરાસિયા અહીં વખડીએ બાધા લેવા આવે અને કોમ થઈ જઈલો, પણ મેરિયાના ટાઈમ નહીં. એટલે તે દાડો શિકોતરે કોણ સવાલ કર્યો કે મેરિયા ભુવા, કોકને બહુ ધક્કા ખવડાવવા હારા નહીં, બાધાયો બાકી છે, એટલે થોડોક ટાઈમ લઈને શણગારો રથડો. અને મેરિયાએ ભુવાપણી એવી કરેલી સાહેબ કે ચોંદીના રથમાં ફરે, શિકોતરે એવું આલેલું. એટલે હાકરીયો બારોટ હતો એ મેરિયાનો રથ હોક અને પછી રથ શણગાર્યો. આ દેવની વાત એવી છે સાહેબ, બહુ ટાઈમ લેવો નહીં, મારી સિકોતર ધૂણસન સિકોતરની વાત છે, પણ ખાલી દાખલો આલવો છે કે દેવ હું બનાવે. એટલે મેરિયો ભુવો અને હાકરીયો બારોટ રથડો લઈને હેડ્યા. રસ્તા વચ્ચે 80 વર્ષની ડોહી, તે દન શિકોતરે અઠ લીધેલી કે મારો મેરિયો ચેટલામ છે એ જોવું છે. 80 વર્ષની ડોહી, એટલે હાકરિયા બારોટે રથ ઊભો રાખ્યો. મેરિયો કહે છે, જવા દો ને ભાઈ, મોડું થાય છે, જમ રથ ઊભો રાખ્યો? એટલે હાકરિયો કહે છે, કોઈક ડોશીમાં વચ્ચે બેઠો છે, જગ્યા હોંકડી છે, રથ જાય એવો છે નહીં. એટલે તે દાડો મેરિયો ભુવો ડોશીને પૂછવા મળ્યો કે ડોશી ખાઈ જાવ. ડોશી કહેવા માંડી કે ગોડા, નથી મારું ગોમ, નથી મારું ઠીક ઠેકોણું, ઉંમર થઈ ગયેલી છે અને ગોલોણા કરીને ગોમ છે તો જ આવું છે, તમારા રથમાં બેહાડો તો કહેવાય છે મારી ડોશીનું તમને પુણ્ય મળશે. એટલે તે દાડો મેરિયો અભિમાનમાં કહેવા મળ્યો કે આ તો મારી શિકોતરનો ચોંદીનો રથ છે, તારા જેવી ડોશીને મય બેહાડું તો મારો રથ ગંધાઈ ઉઠે. એમ કરીને ડોશીને ઝાલીને ધધડાઈ નોછી અને એક બાજુ કરીને મેરિયો હેડવા મોડ્યો. પણ દેવ જેદન પરીક્ષા કરવા બેહ, હારા માણસને એક સંકેત તો આલે જ. ઘેર લીલું ઓની સેવા પૂજા કરતી હતી તો શિકોતરજી અને કોને સવાલ મોડ્યો કે આજે તારા મેરિયાને હું રૂબરૂ મળવાની હો, જોજે તારો મેરિયો છેતરાઈ ના જાય. એટલે લીલુએ બે હાથ જોડ્યા કે અમે તો કારા મોથાના મોનવી માં, પણ મને ખબર તમને પડશે કે મારો મેરિયો ઓળખશે કે નહીં ઓળખતો. એટલે શિકોતરે કહ્યું કે એક કુંડામાં દૂધ ભરજો, એક કુંડામાં પાણી ભરજો. દૂધના કુંડામાં કદાચ કેસરની હેરો આવે તો સમજી જજે કે તારો મેરિયો મને ઓળખી ગયો, અને પાણીના કુંડામાં લોહીની ધાર આવે એટલે સમજી જજે કે તારા મેરિયાને મેં શિકોતરે માર્યો. તે દાડો રથડો આગળ હેડવા માંડ્યો. પછી માતાનું કોમ એવું છે ભાઈ, ઘડીકમાં રૂપનો પલટો મારે તો 80 વર્ષની ડોહી, ઘડીકમાં રૂપનો પલટો મારે તો 16 વર્ષની સુંદરી, 16 વર્ષની સુંદરી બનીને રસ્તામાં બેઠી અને બેઠી બેઠી રોવા માંડી. તે દાડો હાકરિયાએ ફરી રથડો ઊભો રાખ્યો. મેરિયો ભુવો ઉતર્યો, પૂછવા મળ્યો કે અબડા તમને હું દુઃખનો દાડો? એટલે 16 વર્ષની સુંદરી કહેવા મોડી કે નથી મારે ઉપર આભ, નેચે ધરતી, નથી કોઈ કાકા કુટુંબ, નથી કોઈ મોમા મોહાર. એટલે તે દાડો મેરિયાની મતિ બગડી અન કુંવાસીને કહેવા મળ્યો કે આપણે ઘેર શિકોતરની દયાથી હોકા ઝોલા છે ભાઈ. હોકા ઝોલા એટલે કે હોનાના એચકા છે. એટલે એક માર ઘેર લીલું છે, એક બાજુ લીલું બેસે અને બીજું બાજુ તમે બેસજો. એટલે તે દાડો આની મતી બગડી અન તે દાડો કુંવાસી મહી કહેવાય છે, ચીબરીનો અવતાર લઈને ઘોઘરે બચકો ભર્યો અન મેરિયા ભુવાને શિકોતર મારી નાખ્યો. ઘેર પેલા પોણીના કુંડામાં લોહીની ધાર વહવા મોડી. એટલે લીલું કહેવા મોડી કે શિકોતર, પેલા હવા હો ટોપલા ભેગું અમે જતા રહ્યા હોત તો આજે મારા મેરિયાન મરવાન દાડો ના આવ્યો હોત. ગોડી, તું સપને આવી અને તું જ મારા મેરિયાન માર્યો. એટલે ફરી વાર કહું છું કે છોરું કછોરું થાય, માવતર કમાવતર થાય નહીં. એટલે ફરી ઓને શિકોતર દયા ખાઈને જીવન દોન આલ્યું અન મેરિયો ભુવો અમર થઈ ગયો. સાહેબ, અમર નોમ એનું ઇતિહાસમાં ગવડાઈ ગયું. લોકો એવી વાતો મળે કે વિહતે દીકરા આલ્યા, વિહતે તો આલ્યા, એવી કઈક માતાઓએ આલ્યા છે, પણ આપણી શિકોતરે હોત પુરુષના દીકરો આલેલો. પણ પુરુષના દીકરો આલ્યો એ કહેવા વાત નહીં કઈ, પણ ભુવાપણી કરો તો બહુ સમજી વિચારીને કરો, કારણ ભુવાની પરીક્ષા થઈ જાય. કોક ભુવાન જોવા આવે, કોક ગવૈયાન જોવા આવે, અન કોકના આંખમાં ઝેર હોય તો ભુવાની આવી પરીક્ષા કરવા આવે, તે દન આપણી લાલચમાં કોક આવી વાઘ જેવી માતા લજવાઈ જાય. એટલે ગણતર રાખો તો ઓના નોમનું રાખજો, ભણતર રાખો તો ઓના નોમનું રાખજો. કદાચ પુરુષના પેટે દીકરા ના લાવું તો હમણાંની શિકોતર નથી. બાબો બાબો.